નમસ્કાર દર્શક મિત્રો, STV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુર તાલુકાના ઉમરાળા ગામ પાસે એક વૃદ્ધા સાથે લૂંટની બની ઘટના. અમુબેન જીવણભાઈ મકવાણા નામના વૃદ્ધા એક બાઇક ચાલકે બંને કાનમાંથી સોનાની બુટ્ટીની કરી લૂંટ. અમુબેન મકવાણા બોડી ગામે તેના સંબંધીના ઘરે ગયા હતા અને ત્યાંથી ઉમરાળા ગામે જવાનું હતું. અમુબેન એક બાઇક ચાલકને ઉમરાળા સુધી લઈ જવાનું કહેતા બાઇક ચાલકે વૃદ્ધાને બેસાડેલ. ઉમરાળા ગામની હદ આવતા બાઇક ચાલકે બાઇકને રોડથી થોડી નીચે ઉતારી બાવળની કાટમાં લઈ ગયો હતો. અજાણ્યા બાઇક ચાલકે વૃદ્ધાના બંને કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી ખેંચીને લૂંટ કરી થયો ફરાર.
ઉમરાળા જવા માટેના પાછળના રસ્તેથી નીચે આવતા મોટરસાયકલ લઈને ડોશીમાને બેસાડ્યા હતા. ત્યારબાદ આ ડોશીમા પણ હતા એમાં, તેમની પાસેથી અત્યારે હાલમાં બધા બુટી બે બુટિયાની લઈને ધક્કો મારીને માજીને પાડી દીધા. ત્યારબાદ પછી કે મોટરસાયકલ લઈને ભાઈ ભાગી ગયો. માજીના બે કાનમાંથી બુટિયા બુટી બધું કાઢી લીધું.
ને કઈ ખોડીમાં નાળિયા ચડાવવા જવું એમ કરીને લાવ્યો મને અહીંયા.
એમ શું કીધું મોટરસાયકલ વાળા વાળા પછી?
કઈ ખોડીમાં જવું આપણે અહીંથી એમ કીધું.
એમ કે પછી વાળી પછી કઈ બાજુ ભાગી ગયો એ ભાઈ?
પછી આમ વયો ગયો પાછો ગાડી લઈને.
ઓકે.
હા.
આપનો પરિચય માસી, બોલો નામ.
અમુબેન જીવણભાઈ ઉમરાળું મકવાણા.
ક્યાંથી તમે બેઠા હતા આવું બનાવ બન્યું?
બોડીએથી.
કેટલા વાગે?
1 વાગે ગાળામાં.
દિવસ બપોરે કે રાત્રે?
બપોરે.
બપોરે 1 વાગે.
હા.
તો ક્યાં હતા તમને લૂંટ્યા?
અહીંયા વાંકળી આવીને પાદરી કેનલમાં ઉતારી દીધી.
હા.
હા.
અને પછી ક્યાં આંચકો માર્યો, શું કર્યું તમે?
આંચકો પાદરો માર્યો, ગાડી ઠરડું આવ્યું છે એમ કીધું મને. તે ઉતરી જાવ મારી, હું ઉતરી ગઈ, પાદરીને ઝડપ મારીને વીયો ગયો બે બાજુ. પછી મને ધક્કો માર્યો તો હું પડી ગઈ. પછી ઘણી વાઈન દોડી પણ ના થાય.
ગાડી નંબર કઈ યાદ કરો?
ના ના, એવું યાદ નહીં. પછી મને ચક્કર આવી ગયા, પછી હું પડી ગઈ નાકના વાંકળી.
પછી તમને કોને કીધું ખ્યાલ આવ્યો?
કોઈ નહીં. પછી મારા હાથે ઊભી થઈને રાડું નાખવા માંડી. પછી હું સડક પર વહી ગઈ, બધા ભેગા થઈ ગયા ફરતા ફરતા ગામ બધા રોડ પર. હા.
બોલો.